હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે મેથ્સની અંદર ધોરણ 10 ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યાઓ વિશે જોઈશું, બરોબર? તો સૌપ્રથમ મિત્રો, વાસ્તવિક સંખ્યા ચેપ્ટરની અંદર આપણે સૌપ્રથમ પ્રસ્તાવના જોઈશું. પ્રસ્તાવના એટલે જે આપણે વાસ્તવિક સંખ્યા ચેપ્ટરની અંદર આપણે કયા કયા ટોપિકનો અભ્યાસ કરવાનો છે એની આપણે પ્રસ્તાવનાની અંદર ખાલી એની હિન્ટ મેળવીશું, બરોબર? તો સૌપ્રથમ આપણે જોઈએ વાસ્તવિક સંખ્યાઓ એટલે શું, બરોબર? તો સૌપ્રથમ મિત્રો, આ સંખ્યા પદ્ધતિ છે એની અંદર બે સંખ્યાનો જન્મ થાય છે, એમાંથી એક કાલ્પનિક સંખ્યા છે અને બીજી વાસ્તવિક સંખ્યા, બરોબર? અને જો વાસ્તવિક સંખ્યા એનો વંશવેલો બહુ મોટો ચાલ્યો ગયો છે અને કાલ્પનિક સંખ્યા ખાલી કલ્પના જ છે. કાલ્પનિક સંખ્યા ત્યાંની ત્યાં રહી ગઈ, બરોબર? એનો વંશવેલો ચાલ્યો નહીં અને આનો વંશવેલો ચાલી ગયો, એટલે કે વાસ્તવિક સંખ્યામાં બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ ગયો, બરોબર? તો બધી સંખ્યાની જનેતા કોણ છે? તો વાસ્તવિક સંખ્યા. તો આપણે જે અભ્યાસમાં છે એટલી જ સંખ્યાઓ આપણે જોઈશું, જેમ કે પ્રાકૃતિક પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય, વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા. આ સંખ્યા આપણા અભ્યાસક્રમમાં છે, તો આ સંખ્યાનો આપણે અભ્યાસ કરીશું, બરોબર? તો ચાલો આ સંખ્યાઓ વિશેની થોડી ડિટેલમાં માહિતી મેળવી લઈએ, બરોબર? તો ચાલો મિત્રો, આપણને વાસ્તવિક સંખ્યામાંથી ઉત્પન્ન થયેલી સંખ્યાઓનો અભ્યાસ કરીશું, બરોબર? સૌપ્રથમ આપણે જોઈશું પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યા શું છે? તો જોઈએ, શૂન્ય સિવાયની તમામ ધન સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય છે, બરોબર? શૂન્ય સિવાયની એટલે જો મિત્રો, આ રીતના 1, 2, 3, 4, 5, 6 આ રીતના છે એક અનંત સુધી, બરોબર? આ રીતના છે એક અનંત સુધી પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાશે, બરોબર? પ્રાકૃતિક સંખ્યાની અંદર 0 આવશે નહીં, બરોબર? 1થી સ્ટાર્ટ થશે. અને ચાલો પૂર્ણ સંખ્યા, શૂન્ય સહિત તમામ ધન પૂર્ણાંક સંખ્યાઓને પૂર્ણ સંખ્યા કહેવાય છે. એટલે જો મિત્રો, અહીંયા શૂન્યનો સમાવેશ થશે કઈ સંખ્યામાં? તો પૂર્ણ સંખ્યામાં. તો જો મિત્રો, અહીંયા 0, 1, 2, 3, 4, 5, 6 આ રીતના છે અનંત સુધી હશે, બરોબર? અનંત સુધી આવેલી હશે. પૂર્ણ સંખ્યાની અંદર 0નો સમાવેશ થાય છે, પ્રાકૃતિક સંખ્યામાં 0નો સમાવેશ થતો નથી, બરોબર? તો ચાલો હવે ત્રીજી સંખ્યા જોઈએ, પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું? તો પૂર્ણાંક સંખ્યાઓમાં ઋણ, ધન અને શૂન્ય શૂન્ય જેવી સંખ્યાઓનો સમાવેશ થાય છે, તેને પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય છે. તો જો મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓમાં આપણે જોઈશું ઋણ 3, ઋણ 2, ઋણ 1, 0, 1, 2, 3, 4 આ રીતના છે. આ બાજુ પણ કેવી અનંત હશે, બરોબર? અને આ બાજુ પણ અનંત હશે.
તો જો મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓમાં ઋણ સંખ્યા, 0 અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો આવી સંખ્યાઓને શું કહેવાય છે? પૂર્ણાંક સંખ્યાઓ, બરોબર? તો ચલો મિત્રો, આપણે બીજી સંખ્યાઓ વિશે જોઈએ. અહીં છે સમય સંખ્યા અને અસમય સંખ્યા, બરોબર? તો જો મિત્રો, સમય સંખ્યા એટલે શું? તો એવી સંખ્યાઓ કે જેને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય તેવી સંખ્યાઓને સમય સંખ્યાઓ કહેવાય છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આ રીતના હશે 3 પંચમાંશ, બરોબર? તો આ ઉપર છે એને આપણે શું કહીશું? અંશ કહીશું, બરોબર? અને આ નીચે છે એને છેદ કહીશું, છેદ, આને છેદ કહીશું અને આને અંશ, બરોબર? તો એવી સંખ્યાઓને શું કહેવાય છે? સમય સંખ્યાઓ. તો જો મિત્રો, ઉદાહરણ 2 ચતુર્થાંશ, 3 સપ્તમાંશ, 4 દૂત્યાંશ, 1 તૃતીયાંશ, આ બધી કેવી સમય સંખ્યાઓ છે, બરોબર મિત્રો? આ સમય સંખ્યાઓ જેને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય તેવી સંખ્યાઓને સમય સંખ્યાઓ કહેવાય છે. અને અસમય સંખ્યાઓ એટલે જો મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે, વર્ગમૂળમાં આવેલી એવી સંખ્યાઓ કે જેનો વર્ગમૂળ ન નીકળી શકે તેને અસમય સંખ્યાઓ કહેવાય છે. વર્ગમૂળ એટલે મિત્રો, જો આપણે જોયું છે, 2નો વર્ગ કેટલો થાય? 2નો વર્ગ તો 2 ગુણ્યા 2 કેટલા થશે? 4. 3નો વર્ગ તો 3 ગુણ્યા 3 બરાબર કેટલા થશે? 9. 4નો વર્ગ કેટલો થશે? તો 4 ગુણ્યા 4 બરાબર કેટલા થશે? 16. પછી 5નો વર્ગ તો 5 ગુણ્યા 5 બરાબર કેટલા? 25 થશે, બરોબર? આ બધાના વર્ગો છે, બરોબર? આ બધા વર્ગો છે. તો અહીંયા શું કે છે? વર્ગમૂળમાં આવેલી એવી સંખ્યાઓ કે જેનો વર્ગમૂળ ના નીકળી શકે તેવી સંખ્યાઓને અસમય કહેવાય છે. તો અસમય કોને કહેવાય છે એ આપણે જોવાનું છે. તો જો મિત્રો, 2 છે, વર્ગમૂળમાં 2, તો 2નો વર્ગમૂળ નીકળી શકે ના, તો એ આ અસમય સંખ્યા છે. 3 છે તો 3 એ વર્ગમૂળ ના નીકળી શકે માટે એ અસમય છે. પછી 4, 4 વર્ગમૂળમાં 4, આ કેવી છે મિત્રો? સમય કે અસમય? તો જો મિત્રો, 4ને અહીંયા આપણે જોઈ છે, 2નો વર્ગ કરી દઈએ તો આ વર્ગમૂળમાંથી બહાર નીકળી જાય, તો આ કેવી સમય સંખ્યા થશે, બરોબર? પછી 5 અસમય, 6 એ પણ અસમય, કેમ કે 3 ગુણ્યા 6 તો કરીશું પણ એ વર્ગમૂળની અંદર જ રહેશે, 3 ગુણ્યા 2, બરોબર? વર્ગમૂળમાંથી બહાર ના નીકળી શકે. એ જ રીતના 7 અસમય સંખ્યા, 8 એ પણ અસમય.
જો મિત્રો 8ને આપણે વર્ગમૂળ 4 ગુણ્યા 2 તો કરીએ, ચાલો 4નો વર્ગમૂળ નીકળી શકે, બરોબર? 2નો વર્ગ ગુણ્યા 2, પરંતુ શું થશે? 2 અંદર રહી જશે અને 2 બહાર નીકળી જશે, તો આ પણ વર્ગમૂળમાંથી બહાર નીકળી શકતી નથી, બરોબર? 9 એ શું છે? તો 9નો આપણે 3નો વર્ગ કરીશું તો વર્ગમૂળમાંથી બહાર નીકળી શકશે, એટલે સમય સંખ્યા કહેવાશે, અસમયના, બરોબર? તો અહીં 10, પછી 11, આ 13, આ બધી કેવી છે? અસમય સંખ્યાઓ છે, બરોબર? જેનો વર્ગ છે એને વર્ગમૂળ નીકળી શકે એ જ એને જ અસમય કહેવાશે નહીં, બાકી બધી સંખ્યાઓને અસમય કહેવાશે, બરોબર? તો ચાલો મિત્રો આગળ વધીએ. તો ચાલો મિત્રો આપણને અહીં બીજી બે સંખ્યાઓ છે, અવિભાજ્ય અને વિભાજ્ય. ચલો અવિભાજ્ય એટલે શું? તો જોઈએ, જે સંખ્યાને એક વડે અને પોતાના વડે જ નિશેષ ભાગી શકાય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે, બરોબર? તો સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો 2, બરાબર મિત્રો? 2, 3 અને 5. જો મિત્રો 2ને 1 ગુણ્યા 2, આ બે જ સંખ્યા વડે ભાગી શકાશે, બરોબર? એ જ રીતના 3ને પણ 1 ગુણ્યા 3, બરાબર? આ રીતના ભાગી શકાશે. અને 4ને તો 1 ગુણ્યા 2 ગુણ્યા 4 પોતા વડે, તો આ 4ને આપણે અવિભાજ્ય કહેવાશે નહીં, બરોબર? જેને 2 કરતાં વધુ અવયવો પડે તેને આપણે વિભાજ્ય કહેવાશે, બરોબર? તો અહીં 5 છે, તો 5ને આપણે જોઈએ, 5ને 1 વડે અને એ પોતાના વડે જ, 5ને 1 વડે અને પોતાના વડે જ ભાગી શકાશે. એ જ રીતના 7, 7ને પણ 1 ગુણ્યા 7, અહીં પછી 11, 11ને પણ 1 ગુણ્યા 11, બરાબર? એ જ રીતના 13, 1 ગુણ્યા 13, બરાબર? એ જ રીતના 17, 1 ગુણ્યા 17, પછી 23, 19 પણ, 19 છે, 19ને 1 ગુણ્યા 19, 23, 1 ગુણ્યા 23, બરાબર? જે સંખ્યાને 1 અને પોતાના વડે જ ભાગી શકાય તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે. જો મિત્રો હવે આપણે લસા ગુસ્સા માટેના જે દાખલા ગણીશું એમાં આ સંખ્યા આપણા માટે બહુ જ ઉપયોગી થશે. અવિભાજ્ય સંખ્યા 2, 3, 5, 7, 11, 13, 17, 19 અને 23, આ બધી અવિભાજ્ય સંખ્યા એ જ આપણને કામ લાગશે, બરોબર? તો ખાસ યાદ રાખજો મિત્રો, આપણે જ્યારે દાખલા ગણીશું ત્યારે, બરોબર, અવિભાજ્ય સંખ્યાનો સૌથી વધુ ઉપયોગ થશે. પછી વિભાજ્ય સંખ્યા, જે સંખ્યાઓને બે કરતાં વધુ અવયવો છે તેને વિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો જો મિત્રો, અહીંયા બે તો આવી ગયા છે, હવે ત્રણ ના આવે, ચાર, બરોબર? ચારના અવયવો કઈ રીતના પડે છે? એક ગુણ્યા બે ગુણ્યા પોતે ચાર. તો અહીં બે કરતાં વધુ અવયવ પડે છે. એ જ રીતના છને જોઈએ તો જો મિત્રો, એક ગુણ્યા ત્રણ, બેના ઘડિયામાં પણ આવશે, બે ત્રણ ગુણ્યા છ પોતે, બરોબર? તો અહીંયા એકથી વધુ અવયવો પડે છે. તો આવી સંખ્યાઓને શું કહેવાય છે? વિભાજ્ય સંખ્યાઓ. તો અહીંયા 8 આવશે, 10 આવશે, 9 આવશે, 9, 10, 12, આ બધી કેવી છે? વિભાજ્ય સંખ્યાઓ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ગુસા અને લસા વિશે જોઈશું. ચાલો મિત્રો, અહીંયા એક ઉદાહરણ જોઈ લઈએ આપણે. દાખલા તરીકે અહીંયા જો મિત્રો, સૌપ્રથમ આપણે સમજી જઈએ ગુસા એટલે શું છે, બરોબર? ગુસા અ એટલે શું? તો એનું પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય અવયવી, સામાન્ય અવયવ. અને લસા એટલે તો લઘુત્તમ સામાન્ય અવયવી, બરોબર? જો ગુરુત્તમ સામાન્ય અવયવો અને લઘુત્તમ સામાન્ય અવયવ, બરોબર? ચાલો અહીંયા 20 અને 30નો જોઈએ આપણે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે આને આ રીતના પણ ભાગી શકીએ છીએ. 20 તો 10 દુ 20, 5 દુ 10, 5 એકા 5, બરાબર? તો અહીં 20નો કેટલો થાય છે? 2 ગુણ્યા 2 ગુણ્યા 5, બરાબર? એ જ રીતના આપણે 30નો જોઈએ. 30નો અવયવ પાડીએ, 15 દુ 30, 5 તરી 15, 5 એકા 5. તો અહીં 30નો કેટલો પડે છે? 2 ગુણ્યા 3 ગુણ્યા 5. પરંતુ મિત્રો, અહીંયા આપણે બુકમાં આ રીતના આપ્યું છે, તો આપણે બુકની રીત પણ ગણીએ, બરોબર? જો બુકની અંદર 20 છે તો 20ના અવયવ આ રીતના પાડ્યા છે, 10 દુ 20, બરાબર? 10 દુ 20, પછી 10ના તો 5 દુ 10. હવે 5, 5 એકા 5. આ રીતના બુકની અંદર છે, બરોબર મિત્રો? તો સેમ જ છે, 20ના આ રીતના અવયવો પડ્યા, એ જ રીતના આપણે 30ના પાડીશું અહીંયા, બરોબર? 30ના. તો આપણે મોટાભાગે બુકની જે રીત છે એનો જ ઉપયોગ કરીશું, બરોબર મિત્રો? જો 30ને કેટલા વડે ભાગી શકાય? 2, 15 દુ 30, બરાબર? 15ને તો 5 વડે, 5 તરી 15, 5 તરી 15, બરોબર? ચાલો, 5 એકા 5, 5 એકા 5, બરાબર? તો જો મિત્રો, 5ના અવયવો અહીંયા 2, 3, 5, બરાબર? હવે આના આપણે લસા અને ગુસ્સા શોધવું હોય તો શું કરીએ મિત્રો? જો અહીં સેમ સેમ કેટલી છે? 2, 2, અહીંયા 2, બરોબર? અહીંયા 5 અને 5. તો જો ગુસ્સાઓ શોધવા માટે ગુસ્સા અ બરાબર અહીંયા કેટલા? સેમ 2 ગુણ્યા અહીંયા 5, બરાબર? તો કેટલા થશે? 5 દુ 10. આ ગુસ્સા છે. અને લસા બરાબર બધી સંખ્યાની ગણતરી કરવી પડશે. 2 કેટલી વખત છે અહીંયા? 1, 2, તો એને લખી દઈએ 2 ગુણ્યા 2. હવે આ નીચે છે એની ગણતરી થશે નહીં, બીજી 2 વખત એને કટ કરી દઈશું. પછી 5 એક જ વખત ગણતરી થશે, પછી 3, બરાબર? ચાલો, 5 દુ 10, 10 દુ 20, બરાબર? 20 તરી 60. તો અહીં કુલ કેટલો થશે? 60. તો જો મિત્રો આપણે સ્વાધ્યાય દેખીશું એટલે બધી જ ડિટેલમાં માહિતી મેળવીશું અને સમજૂતી મેળવીશું, બરોબર? અત્યારે આપણે પ્રસ્તાવના છે, ઇન્ટ્રોડક્શન છે, એટલે આપણે આ રીતના દાખલા ગણવાની આ રીતના એક હિન્ટ છે, બરોબર? દાખલા આપણે સ્વાધ્યાયની અંદર વ્યવસ્થિત ગણીશું, જે તમને પૂરેપૂરી સમજૂતી આપીશું અને 100% આવડી જ જશે, બરોબર? એકદમ સહેલામાં સહેલા દાખલા છે. તો ચલો મિત્રો, આપણે હવે જોવાના છે ગુસા એ બી, ગુસા કૌંસમાં એ બી ગુણ્યા લસા અ કૌંસમાં એ બી બરાબર એ ગુણ્યા બી થાય, બરોબર? આ દાખલા આપણે ગણવાના છે. પછી પ્રમેય 1.2, ધારો કે પી એક અવિભાજ્ય સંખ્યા છે, ધન પૂર્ણાંક એ માટે એ વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય. તો જો મિત્રો, આપણે આ ઇન્ટ્રોડક્શનનો વીડિયો છે એટલે આપણે વીડિયો લોંગ થઈ જાય એના માટે અહીંયા આપણે પૂરું કરીએ છીએ અને આ બધી જ સમજૂતી આપણે સ્વાધ્યાયની અંદર એકદમ ડિટેલથી લઈશું, બરોબર? આ બધી જ સમજૂતી આપણે સ્વાધ્યાયની અંદર કરીશું, બરાબર? અને જો મિત્રો અમારો વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.